નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલ મેલડી માતાજીના મંદિર ખાતે મેલડી માતાજીનો ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. શહેરના કિશનવાડી જલારામ ચોક પાસે છેલ્લા 8 વર્ષથી મંદિરના ભુવાજી કૃષ્ણાભાઈ અને તમામ એમના કાર્યકર્તાઓ દ્વારા મેલડી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે vadodara શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલ મેલડી માતાજીનો ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના તમામ ભક્તોએ હજારોની સંખ્યામાં મહાપ્રસાદીનો લાભ લીધો હતો, જેમાં મંદિરના ભુવાજી કૃષ્ણાભાઈ અને તમામ એમના કાર્યકર્તાઓ આ મહાપ્રસાદીમાં એમનું યોગદાન આપ્યું હતું. છેલ્લા 8 વર્ષથી માં જય માં મેલડી તરફથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં જવારા સ્થાપના, જવારા વડાવવા, માતાજીનું હવન સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
આ કિશનવાડીમાં જલારામ ચોક કરીને એક વિસ્તાર છે આજવા રોડ પાસે. અહીંયા ઘણા સમયથી અમારા કૃષ્ણ બુવાજીના તરફથી ભવ્યથી ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને આનાથી બી આગળ આ કાર્યક્રમ ચાલતો રહેશે. માં મેલડીના આશીર્વાદથી અમે હજુ આગળ વધતા રહીશું અને આખા vadodaraમાં આ પહેલાં પહેલો મોટો મંદિર થશે એવી અમે પૂરું લગનથી આ કામ કરતા રહીશું. આગળના આવતાના સમયમાં હવે vadodaraનો હવે કોઈ જગ્યા નહીં ઓછી રહેશે કે જ્યાં માતાજીનો પ્રસાદ ના પહોંચે. અને અમારા કૃષ્ણ બુવાજી vadodaraની પ્રજા માટે પણ બે શબ્દ કહેવામાં આવશે.
કેટલા વર્ષથી આપણે આયોજન કરો છો આ ભંડારા મહાપ્રસાદીનું?
અમે લગભગ 5થી 6 વર્ષથી આ આયોજન રાખી છે.
આપનું નામ?
મારું નામ છે સાગર શિતોળે. હું મુજમહુડા વિસ્તારથી આવું છું. આ મારા બધા મિત્રો ખાસા સમયથી એમના સાથે જોડાયેલા છે અને જોડતા રહીશું.
એમાં આ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે અને 9 દિવસના જવારા હતા.
શેનું આયોજન કરી રહ્યા છો?
માતાજીનું વિસર્જન કર્યા પછી પ્રસાદીનો પ્રસંગ રાખેલો છે.
ગઈકાલે જવારા બી આપણે વિસર્જન કર્યા, ક્યાં ક્યાં વિસર્જન કર્યા, કેટલા વર્ષથી સ્થાપના કરો છો?
5 વર્ષથી.
જે બી ભાવિ ભક્તો.